નમસ્કાર. ગુજરાત માટે તાજેતરમાં એક બહુ મોટી જાહેરાત થઈ છે, એક જંગી વિકાસ યોજના. પણ આટલા મોટા પ્રોજેક્ટ્સમાં સૌથી અગત્યનો સવાલ એ છે કે આપણા ખેડૂત ભાઈઓ માટે શું છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં તો આ આંકડા પર નજર કરીએ. ચોત્રીસ હજાર બસો કરોડ રૂપિયા. હા, બરાબર સાંભળ્યું. આ ખાલી એક મોટો આંકડો નથી હો. આ એ વાતનો સંકેત છે કે આવનારા સમયમાં ગુજરાતના વિકાસની ગાડી કઈ દિશામાં દોડવાની છે. એટલે સ્વાભાવિક રીતે જ મનમાં પહેલો સવાલ એ જ આવે કે ભાઈ, આટલા બધા પૈસા વપરાશે ક્યાં? કારણ કે પૈસા ક્યાં વપરાય છે એના પરથી જ તો સરકારની અસલી પ્રાથમિકતાઓનો ખ્યાલ આવે છે, ખરું ને? તો આ જે જાહેરાત છે એ મૂળભૂત રીતે ગુજરાતના ડેવલપમેન્ટને, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એક મોટો ધક્કો આપવા માટે છે. પણ આ ગતિ આવશે ક્યાંથી? કયા ક્ષેત્રો પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે? ચાલો જોઈએ. આ સમજવા માટે આપણે આખા રોકાણનું બ્રેકડાઉન જોવું પડશે. મતલબ કે કયા ક્ષેત્રમાં કેટલા પૈસા ફાળવવામાં આવ્યા છે એના પર એક નજર કરીએ. ઓકે, તો આ ચાર્ટ જોતા જ એક વાત તરત આંખે વળગે છે. રોકાણનો સૌથી મોટો ટુકડો, લગભગ સાત હજાર આઠસો સિત્તેર કરોડ રૂપિયા, એ સીધો જાય છે દરિયાઈ ક્ષેત્રમાં, એટલે કે બંદરો, શિપબિલ્ડિંગ અને એને લગતા પ્રોજેક્ટ્સ. મતલબ સાફ છે કે સરકારનું મુખ્ય ફોકસ દરિયાઈ વ્યાપારને મજબૂત કરવા પર છે. હવે દરિયાઈ ક્ષેત્ર પછી બીજા બે મોટા ફોકસ એરિયા છે. એક તો છે ઊર્જા, અને એમાં પણ ખાસ કરીને સોલાર એનર્જી, જેમ કે પીએમ કુસુમ યોજના, અને બીજું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેમાં સારા રસ્તાઓ, હાઈવે અને હેલ્થ કેર જેવી સુવિધાઓ પર જોર આપવામાં આવ્યું છે. અને હા, વાત ખાલી નવા પ્રોજેક્ટ્સ બનાવવાની નથી. સિસ્ટમમાં પણ મોટા ફેરફારો કરવામાં આવી રહ્યા છે, જેમ કે વન નેશન વન પોર્ટ કે વન નેશન વન ડોક્યુમેન્ટ જેવી નીતિઓ. આ બધાનો હેતુ શું છે? આખા વેપારને સરળ બનાવવો, એને ઝડપી બનાવવો અને એમાં થતો ખર્ચ ઘટાડવો. ઓકે, તો અત્યાર સુધી આપણે બંદરો, રસ્તા અને સોલાર એનર્જીની વાત કરી. પણ મનમાં સવાલ થાય કે આ બધાનો ખેતી સાથે શું લેવા દેવા? હવે આપણે આ જ કડી જોડવાની છે. ચાલો સમજીએ કે આ બધું ખેડૂતો માટે કેવી રીતે ફાયદાકારક બની શકે છે. અહીંયા જ આખી વાતનો સાર છે. ચાલો એકદમ સાદી રીતે સમજીએ. સોલાર પ્રોજેક્ટ્સનો મતલબ શું? ખેડૂતો માટે સિંચાઈના પંપ ચલાવવા માટે સસ્તી અને ભરોસાપાત્ર વીજળી. સારા રસ્તા બને તો ખેડૂત પોતાનો પાક માર્કેટ યાર્ડ સુધી જલ્દી અને ઓછા ખર્ચે પહોંચાડી શકે. અને પોર્ટ્સનો વિકાસ? એનાથી ખેત પેદાશોની નિકાસ માટે નવા દરવાજા ખુલે. આ બધું એકબીજા સાથે જોડાયેલું છે. પણ અહીં એક બહુ જ અગત્યનો મુદ્દો છે જે સમજવો જરૂરી છે, અને એ છે સીધો લાભ અને આડકતરો લાભ વચ્ચેનો તફાવત, કારણ કે આખી વાતનો આધાર આ જ મુદ્દા પર ટકેલો છે.
જુઓ, આ સમજવું સાવ સહેલું છે. સીધો લાભ એટલે શું? સરકાર ખેડૂતના ખાતામાં સીધા પૈસા જમા કરે, સબસિડી આપે, એ થયો ડાયરેક્ટ બેનિફિટ. અને આડકતરો લાભ એ એટલે ગામમાં સારો રસ્તો બને, વીજળીની લાઇન સુધરે, એનો ફાયદો આખા ગામને થાય અને એમાં ખેડૂતને પણ થાય, પણ એ સીધો એમના હાથમાં નથી આવતો. અને આ જ મુદ્દો આપણને આ સમગ્ર ચર્ચાના સૌથી અગત્યના તારણ પર લઈ આવે છે, જે આ વાક્યમાં એકદમ સ્પષ્ટ રીતે કહેવાયું છે. છેલ્લે તો આવું કહી શકાય કે ખેડૂતોને આડકતરી રીતે લાભ તો થશે, પણ ખેડૂતો માટે સાહેબની કોઈ મોટી યોજનાની જાહેરાત કરવામાં નથી આવી કે જેમાં ખેડૂતને કોઈ સીધો લાભ મળતો હોય. તો આ બધી ચર્ચા પછી આપણે ક્યાં પહોંચ્યા? આખરી વિચાર કંઈક એવો છે કે આ યોજનાના ફાયદા ચોક્કસ છે, પણ એની એક બીજી બાજુ પણ છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે. અને એટલે જ છેલ્લે આ એક મૂળભૂત સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે કે શું ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસથી મળતા આ આડકતરા લાભો, શું એ ખરેખર ખેડૂતોની જે હાલની આર્થિક પરિસ્થિતિ છે એને સુધારવા માટે પૂરતા છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ વિચારવાનો છે.